Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરમાં આ મહિનામાં એક સાથે અનેક તહેવારોની ઉજવણી હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી હતી. અનેક જગ્યાઓ પર ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી હતી. પોલીસ સ્ટેશનોમાં બંને આગેવાનોની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિની બેઠકોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સાથે પોલીસ પ્રશાસનનું ખૂબ સરસ રીતે સાથ સહકાર મળી રહ્યું છે. હિન્દુ મુસ્લિમોએ સાથે રહી કોમી એકતા સાથે દરેક તહેવારની ઉજવણી કરવામાં આવી છે. વાત કરીએ, આજ રોજ હનુમાન જયંતિના ભાગરૂપે વડોદરા શહેરના ફતેપુરાથી નિર્ધારિત રૂટે શોભાયાત્રાનું આયોજન હર્ષોલ્લાસ સાથે મોટી સંખ્યામાં ભક્તોની ઉપસ્થિતિમાં શાંતિપૂર્વક યાકુતપુરાના નાકા પાસેથી પસાર થઈ હતી. તે દરમિયાન યાકુતપુરાના સૈયદ જાહિદ બાપુ સાથે મુસ્લિમ સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં શોભાયાત્રા શાંતિપૂર્વક આગળ વધાવી હતી, જેમાં પોલીસ પ્રશાસનનું ખૂબ સાથ સહકાર મળી રહ્યું હોવાનું સૈયદ જાહિદ બાપુ દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટ રૂઝેબ અરબ.
ब्रह्मा जी का सम्मान करे हुए ये अस्त्र वंदित रावण की महासभा में हनुमंत उपस्थित क्रोध अपमान से रावण।
बोलो श्री रामचंद्र भगवान।
अरे बोल बजरंग बली की जय। श्री राम जी का परचम लहरा के आए हैं भगवान हरे। अरे दुश्मन की लंका लगा के आए हैं भगवान हरे। श्री राम जी का परचम।
कि आप दरबार क्यों लगाते हैं और जगह जगह क्यों जाते हैं? ना तो हमें दान चाहिए, न मान चाहिए, न हमें सम्मान चाहिए, हमें।
तो वडोदरा के लोगों, तुम्हारे दिलों में हनुमान चाहिए।
હનુમાન જયંતિની શોભાયાત્રા યાકુતપુરાથી શાંતિપૂર્વક નીકળી ગઈ છે, એના વિશે શું કહેશો?
આ દર વર્ષની જેમ આ વર્ષે પણ મારુતિનંદન હનુમાનજીની યાત્રા અહીંયાથી પસાર થઈ રહી છે અને હર્ષ ઉલ્લાસથી, શાંતિથી લોકો દર્શન કરીને આગળ વધી રહ્યા છે અને અમે દર વર્ષે આ જ રીતના અહીંયા એમના સ્વાગતમાં ઊભા રહીએ.
પોલીસ પ્રશાસનનો સાથ સહકાર કેવું છે આજે?
પોલીસનો સાથ સહકાર એક એમ માનવું જોઈએ કે પોલીસ શહેરને આપણા છોકરાની જેમ સાચવે છે અને બંદોબસ્ત કરે છે.
આપનો પરિચય?
ઝાહિદ હુસેન અબરાર હુસેન સૈયદ, જાહિદ બાપુ, તાજિયા કમિટી ચેરમેન.